હેલો મિત્રો, તો આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણા ઘરે નાના બાળકો હોય તો રમાડવાની કેવી મજા આવે છે. જો અત્યારે આ બબુ મારા જોડે છે તો જોરદાર રમાડવાની મજા આવે છે. જો કેવો રમી રહ્યો છે. ચલો ચલો. તો બાળકની સાથે એકદમ ટાઈમ પણ પસાર થઈ જાય છે. હેલો બબુ, દેખો આ હાલો, શું દેખી રહ્યો છે બેટા? શું દેખી રહ્યો છે? તો મિત્રો, તમને નાના બાળકો રમાડવાની કેવી મજા આવે છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. બબુ શું કરી રહ્યો છે? અલ્લાહ, પંખી પણ બોલી રહ્યા છે. આ તો આપણા મિત્રોને હેલો બોલી દે. હા, ચલતી રહી. बब्बू का चेहरा नहीं दिखता रे भाई। बब्बू देख, हाँ आम देख, सामने देख। अरे बब्बू देख भाई। हम्म चलो, हाँ हाय हाय कह दे, हाय बब्बू बोली दे, हाय बब्बू बोली दे साय। ઓ બોલ મિત્રો, કેમ છો એમ બોલ. તો મિત્રો, નાના બાળક સાથે મોજ કરી રહ્યા છીએ. તો બાળક સાથે રહેવાને રમાડવાની કેવી મજા આવે છે તે તમે કોમેન્ટ બોક્સમાં લખજો.
હા બબુ, મિત્રોને હાય બોલી દે. જય માતાજી મિત્રો.